નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને તમારું દડા જેવું પેટ સપાટ કરવા, એટલે કે તમારું દડા જેવું પેટ છે એને જો તમારે સપાટ કરવું હોય તો એક ચૂર્ણ છે જે ઘરના મસાલામાંથી બને છે, દેશી તરત તમે કરી શકો એવું ચૂર્ણ છે. એકવાર જરૂરથી અજમાવજો. 120 દિવસ સુધી કન્ટિન્યુ તમે આ પ્રયોગ કરશો, સવાર સાંજ આ ચૂર્ણ લેવાનું છે. 120 દિવસ સુધી તમે આ ચૂર્ણ લેશો એટલે તમારા શરીરની પેટની અંદરની જે કાંઈ વધારાની ચરબી છે એ ઓગળી જશે. સાથે સાથે તમારું ડાયજેશન એટલે કે પાચન શક્તિ પણ તમારી મજબૂત થશે. સાથે સાથે તમને ગમે તેવી એસિડિટી હશે એ એસિડિટી પણ દૂર થશે. સાથે સાથે તમારે ગેસ થાય છે, એટલે કે તમે કોઈ પણ વસ્તુ ખાઓ છો અને ઊંધો ગેસ થાય છે અથવા ગમે એ રીતે પ્રકારનો ગેસ થાય છે, તો એ ગેસમાં પણ 110%, એસિડિટીમાં પણ 110% રાહત આપે એવું આ ચૂર્ણ છે. ચૂર્ણ શેમાંથી બને છે? તો વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, મીઠો લીમડો એવા ઘરના રસોડાની અંદર જે આપણા મસાલા છે એ મસાલામાંથી આ ચૂર્ણ બને છે અને રિઝલ્ટ પણ અદ્ભુત આપે છે. એ રિઝલ્ટ આપણે યુટ્યુબ ચેનલની અંદર બધા જ મૂકેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. યુટ્યુબ ચેનલ ડિસ્પ્લે ઉપર આવી રહી છે, એ યુટ્યુબ ચેનલ છે તેને તમે ફોલો અને સબસ્ક્રાઈબ કરી અને તમે જોઈ શકો છો. હવે આ ચૂર્ણ મંગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર તમને નંબર આપી રહ્યો છું, એ નંબરની અંદર તમે મગાવી શકો છો. તમારે વોટ્સઅપની અંદર તમારું નામ, નંબર, એડ્રેસ મોકલવાનું છે અને ઓનલાઈન 390 રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે. પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે, એટલે કુરિયર દ્વારા તમને 2થી 3 દિવસની અંદર ચૂર્ણ આ મળી જશે. હવે જે લોકોનું હેવી બોડી છે, એટલે કે ઘણા પ્રયત્નો કરી લીધા છે પણ કાંઈ ફેર નથી પડતો, લેડીઝ છે જેને ઓપરેશન પછી અથવા તો ડિલિવરી પછીનું પેટ વધી ગયું છે અને ચરબી વધી ગઈ છે ખોટી, એ કોઈ સંજોગોમાં ઓગળતી નથી, તેવા સંજોગોમાં આ કોમ્બો કામ આવશે. એટલે કે આ જીરાનું ખાલી ને ખાલી જીરામાંથી બનાવેલું આ અર્ક છે. આ અર્ક અને આ ચૂર્ણ સવાર સાંજ પીવાનું છે. આ તમે મગાવો એટલે તમે ગમે એવું તમારું પેટ વધી ગયું હોય અથવા જામી ગઈ હોય ચરબી, એને ઓગાળવાનું પણ આ કામ કરે છે. અદ્ભુત રિઝલ્ટ આપે છે. મહિનાની અંદર 0થી લઈ અને 10-10 કિલો સુધી વજન બધાને ઘટે છે. 100માંથી 90 જણાને સારામાં સારું પરિણામ આપે છે અને 2-5 જણા હોય તેને ઓછું પણ પરિણામ મળે છે. પણ 120 દિવસ સુધી ગમે એ માણસ કન્ટિન્યુ કરે છે એટલે એને અસર થાય થાય ને થાય જ છે. તો એકવાર જરૂરથી આ કોમ્બો મગાવી અને ટ્રાય કરજો. બહેનોને તો ખાસ ખૂબ મદદરૂપ થાય છે. ડિલિવરી પછીનું પેટ વધી ગયું હોય અને શરીરની ચરબી કોઈ વાતે ઓગળતી ન હોય તેવા બહેનોને, એટલે કે 100 કિલોથી લઈ 120, 40, 50 કિલો સુધીના બહેનો ભાઈઓને ખૂબ જ આ અદ્ભુત રિઝલ્ટ મળે તેવો કોમ્બો છે. તો એકવાર જરૂરથી મગાવી અને ટ્રાય કરજો. મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં તમે સંપર્ક કરી શકો છો. જય ધન્વંતરી, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ.